તો મિત્રો, આજે હું તમને પાપડી બનાવવાની એકદમ સરળ અને સિમ્પલ રેસીપી બતાવીશ. તો પાપડી બનાવવા માટે અમે લીધો છે પ્રીમિયમ ક્વોલિટીનો બેસન 3 કિલો. પછી તેમાં લીધું છે મીઠું 75 ગ્રામ, 1 કિલો 25 ગ્રામના લેખે. પછી આપણે લીધું છે 150 ગ્રામ તેલ, 1 કિલો લોટમાં 50 ગ્રામના લેખે. પછી લીધી છે થોડી હિંગ. હિંગનું કોઈ માપ હોતું નથી, તમારે આશરે થોડી નાખવાની છે, અને જરૂર મુજબ પાણી. તો ચલો, પાપડી બનાવવા માટે આપણે પહેલાં પાપડીનો લોટ બાંધી લઈએ. પાપડી બનાવવા માટે આપણે પહેલાં એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈશું. પાપડીનો લોટ બાંધવા માટે આપણે પહેલાં એક કઢાઈમાં લોટ લઈશું. આ લોટ મેં 3 કિલો લીધો છે. પછી તેમાં 75 ગ્રામ મીઠું નાખીશું. પછી તેમાં હિંગ નાખીશું. પછી તેમાં 150 ગ્રામ તેલનું મોવણ નાખીશું. પછી તેમાં જરૂર મુજબ પાણી નાખીશું. પછી આ લોટને હાથની મદદથી બાંધી લઈશું.
આ પાપડી બનાવવામાં આપણે કોઈ સોડાનો ઉપયોગ કરતા નથી. જો તમારે આવો પાપડીનો લોટ બાંધવાનો છે. આ પાપડીને તમારે ઝારાની મદદથી ઘસવાની છે. તો આ આપણી પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો મિત્રો, આ પાપડીની રેસીપી તૈયાર છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.